ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજકોટની ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડે લોકોને હચમચાવી દીધા. આ અગ્નિકાંડ બાદ નેતાઓના નિવેદન સામે આવ્યા, પણ તેમાં ભાજપના રાજ્યસભાના સાંસદ rambhai mokariya અને પરસોત્તમ રૂપાલા જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરતા હતા અને પત્રકારોએ સવાલોનો મારો કર્યો તો તે લોકો ત્યાંથી નીકળીને ચાલ્યા ગયા. ચાલતા ચાલતા rambhai mokariya એવા શબ્દો બોલ્યા કે જે શબ્દો અમે આપને સંભળાવી નહીં શકીએ. આ દુઃખની ઘડીમાં શરમને નેવે મૂકી આ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો. હવે આ શબ્દના પ્રયોગથી ભાજપ ભીસમાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના યુવા નેતા પ્રવીણ રામે ભાજપ સરકાર ઉપર આરોપ લગાવ્યો છે કે આ દુઃખની ઘડીમાં જ્યારે સરકારના નેતાઓએ એટલે કે પાર્ટીના નેતાઓએ સાથે રહેવું જોઈએ એને બદલે તેઓ ગાજી રહ્યા છે. પ્રવીણ રામે ત્યાં સુધી કીધું કે ભારતીય જનતા પાર્ટીને સત્તાનો નશો એટલો બધો ચડી ગયો છે કે તે કોઈનું સાંભળવા તૈયાર નથી. તેના જ પાર્ટીના એક ધારાસભ્ય જ્યારે દુર્ઘટના ઘટી ત્યારે ઘટના સ્થળે આવી અને હસે છે, એટલે કે તેનું હાસ્ય સામે આવે છે. પ્રવીણ રામે કહ્યું કે આ કઈ માનસિકતા છે કે જ્યારે તમારે લોકોને સાંત્વના આપવાની હોય, તમારે લોકોને હિંમત આપવાની હોય, તમારે પીડિત પરિવારોના પડખે રહેવાનું હોય અને ત્યારે તમારી આ માનસિકતા છતી થઈ રહી છે. પ્રવીણ રામે આગળ વધીને આરોપ લગાવતા કહ્યું કે ભાજપના નેતાઓને માત્ર સત્તામાં રસ છે, હપ્તાખોરીમાં રસ છે, નફાખોરીમાં રસ છે. તેના પરિવારોનું તેને ગુજરાતની જનતાની કશી પડી નથી અને તેથી જ આવા બેફામ નિવેદનો આપે છે. આપને જણાવી દે કે rambhai mokariya અને પરસોત્તમ રૂપાલાની પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે પત્રકારોએ અગ્નિકાંડને લઈને સવાલો પૂછ્યા તો રામભાઈએ તેવું કહ્યું કે તે સરકાર કામ કરી રહી છે. જ્યારે પત્રકારોએ બીજા પ્રશ્નો કર્યા તો રામભાઈ મોકરિયાએ ચાલતી પકડી અને જ્યારે પત્રકારો તેને સતત સવાલ પૂછતા હતા ત્યારે રામભાઈએ પત્રકારો ઉપર એવા શબ્દોના પ્રયોગ કર્યા કે મારું તમારું હર કોઈનું માથું શરમથી ઝૂકી જાય.
હાલો રામ.
હવે આમ આદમી પાર્ટી કહી રહી છે કે અમે પહેલેથી કહેતા આવ્યા છીએ કે આ ગુજરાત ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે, આ તેના નેતાઓની માનસિકતા છે, આ નબળી માનસિકતા છે.
આ લોકો માત્ર મત લેવા આવશે, ખોટા વચનો દેવા આવશે, ખોટા વાયદાઓ આપશે, પછી ક્યાંય દેખાશે નહીં. અને જો તમે એને પ્રશ્ન પૂછો કોઈ ઘટનાને લઈને તો તેનો અહમ ગવાઈ જાય છે. શું કહ્યું પ્રવીણ રામે, જોઈએ આ બાઇટમાં.
નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી એક રાજકોટના ભાજપના નેતાનો બફાટ સામે આવ્યો છે. હજુ તો રાજકોટના અગ્નિકાંડની અગ્નિ ઓલાણી નથી, હજુ તો એ પરિવારો હૈયાફાટ રુદન કરી રહ્યા છે, હજુ સમગ્ર ગુજરાત શોકમગ્ન છે, ત્યારે દુઃખ વ્યક્ત કરવાની જગ્યાએ, એ પરિવારોને દિલાસો આપવાની જગ્યાએ અને ફરીવાર ભાજપના રાજમાં આવી ઘટના ન બને એની તકેદારી રાખવાની જગ્યાએ ભાજપના જવાબદાર નેતા rambhai mokariya media કર્મીઓની હાજરીમાં, મીડિયાની હાજરીમાં જે જાહેરમાં ન બોલી શકાય એવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે, જે મને લાગે છે કે એની નબળી માનસિકતા અને ભાજપની નબળી માનસિકતાના દર્શન કરાવી રહી છે. સાહેબ, આ સમયે આવા શબ્દો કઈ રીતે નીકળે? આ સમય દુઃખ વ્યક્ત કરવાનો સમય છે, એ પરિવારોને દિલાસો આપવાનો સમય છે, ત્યારે આવી ગુંડા મવાલી જેવી ભાષા એ મને લાગે છે એમને શોભા નથી દેતી. અને જ્યારે મીડિયા કર્મીઓની હાજરીમાં જ્યારે આવી ઘટના બની છે ત્યારે તમામ મીડિયા મિત્રોએ પણ આ વાતને ઉજાગર કરી અને એમની નબળી માનસિકતાને ઉજાગર કરવી જોઈએ, કારણ કે આવા સમયની અંદર શોક વ્યક્ત કરવાના સમયમાં ભાજપના નેતાઓ પ્રતિક્રિયા આપતા આપતા ભાજપના ધારાસભ્ય લેવલના નેતાઓ હાસ્ય ફેલાવે. મને એ નથી સમજાતું કઈ રીતે હાસ્ય આવે. જ્યારે વાત કરીએ તો દુઃખ થાય, દર્દ થાય, રુદન આવે અને એની જગ્યાએ તમને હાસ્ય આવે. જ્યારે પરિવારોને દિલાસો આપવાની વાત હોય, ફરીવાર ગુજરાતમાં આવી ઘટના ન બને એની તકેદારી રાખવાની વાત હોય, એ સમયે તમે ગુંડા મવાલી જેવી ભાષાઓ અને એવા શબ્દોનો પ્રયોગ કરો કે જેને જાહેરમાં પણ ન સાંભળી શકાય, ત્યારે મને લાગે છે કે આ ભાજપના નેતાઓને અને રામભાઈ મોકરિયાને સત્તાનો પાવર ચડી ગયો છે. ત્યારે એ રામભાઈ મોકરિયાને હું ચેલેન્જ પણ આપું છું કે તમને સત્તાનો પાવર અને સત્તાનો જો નશો ચડ્યો હોય ને તો એક દિવસ ચોક્કસથી એ સત્તાનો પાવર અમે ઉતારીશું. Pravinram, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.